સંદેશો આપ્યો, રાધે તારી સાથે છો, ઉદ્ધવને જ્ઞાન આપશે. માં મને બ્રહ્મ સંબંધ આપ. કાનમાં મહામંત્ર આપ્યો, શ્રી કૃષ્ણમ શરણમ મમ,
શ્રી કૃષ્ણ શરણં મમ.
આ મહામંત્ર આપ્યો. અને ઉદ્ધવજી મહારાજ ને જ્ઞાન થયું. મા સંદેશો લખી દે મારા પિતાને. સંદેશો લખવા જાય, શું લખું? કેરના પાન, કદમના પાન લીધા, આંખમાંથી આંસુ પીડા, આંસુ સોનાના અક્ષર બની ગયા. બાપ, પ્રેમીની ભાષા પ્રેમી જાણે, સમાધિની ભાષા સમાધિ જાણે, ખગની ભાષા ખગ જાણે અને ભગતની ભાષા ભગત જાણે. બાપ, બીજાને ન સમજાય, લેવલ બહાર જાય જાય ને. હે, ગુરુમુખીની ભાષા ગુરુમુખી જાણે, બીજાને ખબર પડે. જઈજો ગુઢાર્થમાં હાલતું હોય, હાલતું હોય ને, અંતરાત્માની વાત હોય ને, ક્યાં મોતી પોરવા ને ક્યાં મોતી પીવા ને ક્યાં મોતીને નમસ્કાર કરવા, એ ભગત સમજે કે બાકી બીજા કોઈની થાક નહીં. હે, આત્મામાં જ્યાં સુધી ભગવાન છે ને એને ઓળખો નહીં ને ત્યાં સુધી ભક્તિ પ્રાપ્ત ન થાય. હે, જોઈ લ્યો. હે, આત્માની ઓળખા વિના રે
લક્ષ 84 નહીં તો મટે રે હોજી.
તારી બ્રાહ્મણાને ભાંગા
વિના રે ભવના ફેરા નહીં તો મટે રે હોજી.
કોયલને કા
કરે
રંગે
રૂપે એક જ છે હોજી.
બહુ સરસ છે, હે ને? આત્મામાં ઈશ્વર છે નહીં ઓળખો ને ત્યાં સુધી ભગવાન નહીં મળે. મળશે? તારી ભ્રમણા નહીં ભાંગે ને ત્યાં સુધી ભવના ફેરા નહીં ટળે. ટળશે? હે, કોયલ ને કાગ રંગે રૂપે એક છે, એ તો એની વાણી થકી ઓળખાય બાપ. અને કાગડો બહુ ચતુર ને, કાગડા જેટલો કોઈ ચતુર નહીં, પણ કાગડાને છેતરી જાય, તમને ખબર છે ને? કોયલ પોતાના ઈંડા કાગડાના માળામાં મૂકી આવે કાગડો સેવે બાપ. હે, કીધું છે ને, હંસલો ને બગલો બે રંગે રૂપ છે, આહાર થકી હોય. હે, આ ગુણિકાની સતી નારી રંગે રૂપે એક
એક જ છે
ગુણિકા અને સતી નારી બે એક જ છે ને રંગે રૂપે, પણ સતી સેવા થકી ઓળખાય બાપ. સેવા ધર્મ કઠિન જગ જાના. હે જઈ લ્યો. ઉદ્ધવને ગુરુ આ ભક્તિ મળી, રોખાણા માને માખણ દીધું, માએ સંદેશો દીધો, ઉદ્ધવ ભૂલી જાજે, દામણા સાથે બાંધ્યો એ ભૂલી જાજે. અને ઉદ્ધવજી ચાલ્યા ત્યાં તો શ્રી કૃષ્ણ શ્રમનો જપ કરે, રમણ રીતિમાં આરોટા જમના મહારાણીનું પાન કર્યું. બોલે શ્યામ સુંદર શ્રી યમુને
રાણી કી જય,
જય.
કેમ જઈ નથી બોલતા? ભૂખ લાગી? હું 3 વાગે કથા બંધ કરી હોય. બોલો શ્યામ સુંદર શ્રી યમુને
મહારાણી કી જય.
જય હો, જય જયકાર થયો. અને જ્યાં જોવે ત્યાં વૃંદાવનના પશુ બોલે શ્રી કૃષ્ણ શરણમ, શ્રી કૃષ્ણ શરણમ મમ,
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
બોલો બધાય. હે કદંબ કેરી ડારો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, જમુના કેરી માળો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
હે વ્રજ ચોરાસી કોશ બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, કમલ કમલ પર મધુકર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ
બોલો બધાય.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
હે ડાળ ડાળ પર પક્ષી બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, વૃંદાવનના વૃક્ષો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ હે ખીજડીયાના લોકો બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ, હપાણીએ તો પરિવાર બોલે શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ.
શ્રી કૃષ્ણ શરણમ. કથા વાંચતા હોય ને અમે સાંભળતા હોય એવું લાગે છે.
અને વાગે ભણકારા વાગે ને મહા મહિનામાં લગ્નના સપના આવે ને, જે વિચાર હોય એ સપનું આવે. યાદ રાખશો, તમારી વિચાર આદૃશ્ય ભાવના તાદૃશ્ય સિદ્ધિ ભાવના સેવ કરજો. ઉદ્ધવજી આવીને કીધું, પ્રભુ અભણ તો હું હતો, આ ભગવાન મથુરેશ લીલા કરી અને ભગવાન 14 વર્ષ સુધી મથુરામાં રહ્યા. મથુરાવાસીએ ભગવાનનું સ્મરણ કર્યું અને ભગવાનનું ધ્યાન કર્યું. શ્રીમદ ભાગવત પરમ સહિતાય દસમો સ્કંદ પૂર્વાર્ધ સમાપ્ત. બોલે ગિરિરાજ
ધરણ કી જય.
ભાગવત ભગવાન.
કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા સકલમ પરસ્મૈ
નારાયણાય સમર્પયામિ, નારાયણાય સમર્પયામિ.
ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ
ત્વમેવ બંધુ ચ સખા તમેવ,
ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ
ત્વમેવ સર્વં મમ દેવ દેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
શ્રીમદ ભાગવતજીના દસમા સ્કંદના ઉત્તરાર્ધની શરૂઆત થાય છે. બે હાથ જોડીને પરીક્ષિત રાજા સુખદેવજી મહારાજને પૂછે, બાપજી તમારા મુખમાંથી કથારૂપી અમૃત નીકળે, મને આનંદ થાય છે. અને કહેવા લાગ્યા, અસ્થિ પ્રાપ્તિ
પ્રાપ્તિસ્ય કંસસ્ય મહિષ્યો ભરતર્ષભ મૃતે ભર્તરી દુઃખાર્તે યતોષ્મા પિતુર્ગૃહા.
મહારાજ, ભગવાને મથુરેશમાં શું કર્યું? સુખદેવજી મહારાજ કે 14 વર્ષ સુધી મથુરેશ લીલા કરી. કેટલી? 1152 દિવસ ગોકુળમાં યાદવોને ભેગા કર્યા, સભામાં વિરાજમાન થાય. આ બાજુ ઘણો સમય વીતી ગયો, 14 વર્ષ વ્યા ગયા. અસ્થિ પ્રાપ્તિએ વિચાર કર્યો, પિતાએ કાંઈ ન કર્યું એટલે રોતી રોતી પિતા પાસે ગયા. અમારા પતિનો ચૂડલો ભાંગનાર કૃષ્ણ છે ને તમે છાનો મોના બેઠા છો. જરાસંધ પોતે 1 લાખ યોદ્ધા લઈને મથુરામાં ઘેરો ગયેલો. ભગવાને કીધું, મોટા ભાઈ ઉદ્ધવ, અક્રૂર, સુરસેન, વીરસેન, વસુદેવ, યાદવો થોડાક ભેગા થયા. ભગવાને પાદરમાં આવીને ગુરુજીનું સ્મરણ કર્યું. આકાશમાંથી બે રથ આવ્યા. એક રથમાં ગદા, હળ, મુસળ રહેલા છે ને બે ઘોડાને એક સારથી છે. કોણ? બલભદ્રજી મહારાજ બિરાજમાન થયા. તમારા ખેડૂતનું ઈષ્ટ કોણ છે? બલરામ અને કૃષ્ણ. હો, આનો ફોટો તમારી ઘરે હોવો જ જોઈએ.
પણ એ ફોટા કાઢી રાખ્યા ને બીજા ફોટા રાખ્યા કુદરતી દ્રશ્યના. જો બીજા રથની અંદર ચાર ઘોડા, દારૂક નામનો સારથી, શંખ, ચક્ર, ગદા, પદ્મ અને તલવાર. કોણ? કૃષ્ણ પરમાત્મા બિરાજમાન. ભગવાને કીધું બોલો મોટા ભાઈ, જરાસંધને મારવો છે કે 1 લાખ યોદ્ધાને? બલભદ્રજી કે જરાસંધને. ભગવાને સુદર્શન ચક્ર વડે 1 લાખ યોદ્ધાને મારી નાખ્યા. બલભદ્રજી જરાસંધ જે શસ્ત્ર ફેંકેનો નાશ કરી અડમુસરથી ખેંચીને મારવા જાય. ભગવાને કીધું મોટા ભાઈ છોડી દો, એ છે તો આપણે ગોતવા જવા નહીં પડે, લઈ આવશે. વાટો માર્યું એક વાર, બે વાર, 16, 17 વખત જરાસંધ હરાવ્યો. કેટલી વાર? 17 વાર. જરાસંધે વિચાર કર્યો આના કરતા મરી જવું સારું. 17 17 વખત જરાસંધ કે આયરા. નારદ મુનિ સભા મળ્યા, શું આત્મહત્યા કરી લેવી છે? હા, અરે આત્મહત્યા કાયર કરે, એક જન્મ આત્મહત્યા કરી, સાત સાત જન્મ કરવી પડે. 17 વાર હાર્યો. જુગાર રમે યારે જીતે, ચૂંટણી લડે યારે જીતે, લડાઈ કરે યારે જીતે. મુંજાભાઈ એક વાર જીત્યું એવું કોઈ કરે ભાઈ? હા, સાધુ બ્રાહ્મણનું સૈન્ય ભેગું કરે. જરાસંધ સાધુ બ્રાહ્મણને કીધું નોકરી માર્યો, ના પાડે, પગે લાગીને લઈ આવ્યો. બ્રાહ્મણો કે અમારા આશ્રમમાં હાથમાં પુસ્તક હોય, અમારા શરીરમાં રુદ્રાક્ષની માળા હોય, કે અમારા હાથમાં તલવારનું રિવોલ્વર ન હોય. જરાસંધ પગે લાગ્યો. અને જ્યારથી જરાસંધે સાધુ બ્રાહ્મણ નોકરીમાં રાખ્યા ત્યાંથી સાધુ બ્રાહ્મણ નોકરી કરવા લાગ્યા અને ત્યાંથી બ્રાહ્મણ રિવોલ્વર રાખવા માંડ્યા. નકર જરૂર ન હોય. હોય આ ગુણ ગાન ગાઓ, ભગવાનની સેવા કરો. બ્રાહ્મણના પગમાં, સાધુના પગમાં બધાય નમે, નમે કે ન નમે? હે, જો ભગવાને વિચાર કર્યો આ સાધુ બ્રાહ્મણનું સૈન્ય લઈને આવ્યો છે. નારદ મુનિ કાલિયવાનને ચડાવ્યો, 1 લાખ મ્લેચ્છ લઈને આવ્યો. બલભદ્રજી 1 લાખ મ્લેચ્છને રોકી લીધા હળવસર દ્વારા. અને ભગવાન દોડી અને ચાલવા લાગ્યા. ભગવાનનું નામ રણછોડ પડ્યું. બોલીએ રણછોડ ભગવાન.
ભગવાન કી જય.
ભગવાન દોડી અને ગિરનારની મુચકુંદર ગુફામાં ગયા. મુચકુંદ રાજા તપશ્ચર્યા કરતા હતા, તે સૂતા હતા. ભગવાને પીતાંબર ઓઢાડી દીધું. કાલિયવનને એમ થયું કૃષ્ણ સૂતા છે. કાલિયવને પાટો માર્યો, મુચકુંદ જાગ્યા, કાલિયવાન બળીને ભસ્મ થયો. શું કામ? મુચકુંદ રાજા દેવોની સહાય કરવા ગયા હતા. દેવોએ કીધું માગી લ્યો. મુચકુંદે કીધું માગવાનું કહેતા હો તો હું 6 મહિના સુધી ઊંઘ કરું, મને કોઈ જગાડે. 6 મહિના પહેલા તે બળીને ભસ્મ થઈ જાય. 4 મહિના થયા હતા. ભગવાન પધાર્યા. મુચકુંદે સ્તુતિ કરી, કાલિયવાન એટલે કાળ છે, કાળથી તમે મારી રક્ષા કરી. ભગવાને કીધું માગી લ્યો, માગવાનું કહેતા હોય તો મારો બીજો જન્મ અહીંયા જ થાય કલિકાલમાં. ભગવાને કીધું જાઓ નરસિંહ મહેતા થશો અને મારા પરમ ભક્ત થશો જુનાગઢમાં, અને તમારે ત્યાં હું દામોદર રાય તરીકે આવીશ દામોકુંડમાં.
એટલે તો દામોકુંડમાં અસ્થિ વિસર્જનનો મહિમા છે ને. ભગવાને એવો વિચાર કર્યો, સાધુ બ્રાહ્મણને મરાય નહીં. ભગવાને વિશ્વકર્માને મયદાનવને કીધું, સમુદ્રની વચમાં નગરીની રચના કરો અને મથુરાવાસીને વસુદેવ, દેવકી, રોહિણી માતા, વસુદેવને 16 સ્ત્રી હતા, આ બધાને અને યાદવોને ઊંઘ યોગ માયા દ્વારા બધાને મોકલી દીધા. અને બધાએ સવારમાં ઉઠીને કહેવા લાગ્યા, ઉસકા દ્વારકા. એટલે આનું નામ શું પડ્યું? દ્વારકા. સમુદ્રની વચમાં સોનાની દ્વારકા, પ્રવાલના પગથિયા, મરકતમણીના દીવાઓ, સ્ફટિકમણીની ભીતો, રત્ન જડિત પલંગ. જરાસંધે કીધું કે હે કૃષ્ણ, બલરામ, લડાઈ કરો. ભગવાને કીધું, મોટા ભાઈ ચાલો. બંને ભાઈ રણ છોડી પ્રવર્ષણ પર્વત પર ચડી સમુદ્રમાં ઠેકડો માર્યો અને દ્વારકાના નાથ થયા. બોલે દ્વારિકા.
કાદેશ કી જય.
જરાસંધે કાષ્ઠને આગ લગાડીને કીધું કે મેં કૃષ્ણને બલરામને સળગાવી દીધા. ભગવાન સળગે. સોનાની દ્વારકામાં ભગવાન બિરાજમાન થાય, માતા પિતાની સેવા કરે, વંદન કરે અને દ્વારકાના દ્વારકામાં બિરાજમાન છે. દ્વારકાવાસી ભગવાનનું સ્મરણ કરે, આપણે પણ ભગવાનનું સ્મરણ કરી. કથા દોપહેર કે બાદ 3 બજે, બપોરે 3 વાગે કથાની શરૂઆત, 4 વાગે ભગવાનની જાન આવશે, 4થી 5:30 6 સુધી લગ્ન વિધિ હાલશે. અત્યારે બધાએ પ્રસાદ લઈને જવાનો છે. 2 મિનિટમાં હમણાં ભગવાનની આરતી મંત્રથી, પછી આરતી, પછી ગંગા જલપાન. આરતી કોઈ ખાલી હાથે લેતા નહીં. આરતીના પૈસા રામજી મંદિરના ચડાવવામાં થશે. બપોર પછી જે હાથ ઘણું થશે કૃષ્ણ અને રૂક્ષ્મણીનું, આ અધિકાર અમારો છે. પણ આ જે પૈસા હાથ ઘણાના થશે, ફરજિયાત નથી કોઈનો, લખવામાં નહીં આવે, કોઈ પાસે ઠેલી નહીં આવે. જેને ભગવાનને રૂક્ષ્મણીને અર્પણ કરવા એ કરે. જે પૈસા થશે એ દેવળિયાના રામજી મંદિરના પૂજારી અને ખીજડીયાના રામજી મંદિરના પૂજારીના થશે. જો આ પ્રસ્તાવ તમને બધાને ગમતો હોય તો જોરદાર તાલી પાડો. આ નિર્ણય મેં કર્યો, મારે નથી જોતા. મને ભગવાન ખૂબ દે, આના જેવા મને ઘણા આપે છે. મારા મિત્ર કહું તો મિત્ર છે, ભાઈ કહું તો ભાઈ છે, અને યજમાન કહું તો યજમાન છે હો. અને આજ ખુલાસો કરું છું, એને મને કીધું તું, આ કથા મારી નથી, તમારી જેમ કરવું એમ કરજો. એટલે આ કથામાં અમુક નિર્ણય હું કરી શકું, કારણ કે આ કથા મારી છે. અને ગોપાલ છે ને એ મારો દીકરો હતો બાપ.
તો આજે એવી ભાવભરી શ્રદ્ધાંજલિ અર્પણ કરજો બધાય ભગવાનને, કે ભગવાન એના આત્માને, બંને બાળકોને, આ પરિવારના પિતૃના આત્માને વૈકુંઠમાં વાસ કરાવે એ પ્રાર્થના કરી. જાન ક્યાંથી આવે છે? દેવળિયાથી. પટેલ મંડપ સર્વિસ ભરતભાઈ અદ્રોજા. વરાજાના બાપુજી તો આવી ગયા હોતી અત્યારે. અમે જાન લઈને તમે આવો છો, અમે ઢેગ લઈને કેદી આવી? તું તો હવારનો જ. આમ જો સરપંચ કે હવારમાં, એટલે હું કે મારે ચા પાણી પેન રવાના કરી દેવાય. એક કામ કરો, આપણે એક કામ કરી ઢેગ લઈને હાણખલી આવજો. બધા સાંભળો, બધા જમવાની પણ હમણાં નહીં, કમૂરતામાં, કારણ કે હું ફ્રી હોઉં ત્યારે થાય ને. તો તાલીથી વધાવી આપણે વરરાજાના પિતાને. ગાડી જાન લઈને આવજો, પ્લેનમાં લઈને આવજો, સારું લાગે એમાં. પણ 4 વાગે મંડપમાં વરરાજા આવવા જોઈ. તમારે અમેરિકા જવું તે ભલે, ફરવા જવું તે ભલે, અને આનંદથી આવજો. અત્યારે બધાએ જમીન જવાનું છે અને હમણાં ભગવાનની આરતી થાય છે. 2 મિનિટ કીર્તન અને hapani_pariwar જલ્દી ભગવાનની આરતી માટે આવી જાય. ભાઈઓ આરતી બેઠાવે, ગંગા યમુના મહારાણીની આરતી અને પછી
ભવાની સયુતં નમામિ કર્પૂરપૂરે મનોહરેણ સુવર્ણપાત્ર દર્શંતિ તેન પ્રતિભાષા સહજંગતેન નીરાજનમ શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ભગવાનને આરતી આપી દો.
ભક્તિહીनं સુરેશ્વરં યદ્ પૂજિतं મયા દેવ પરિપૂર્ણં તદસ્તુ મે.
ભક્તિહીનમ સુરેશ્વર ત્વમેવ માતા.
ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
બોલો બધા. કનૈયાલ
લાલ કી.
બિહાર દે ભલે આવે, આવા દે, મૂંઝાવામાં તમ તારે ગમે એટલા ખોલિયા બદલો, વાંધો નહીં.
મને માયા લગાડી રે,
આરતી કોઈ ખાલી હાથે લેતા નહીં. આરતીના પૈસા રામજી મંદિરમાં જશે.
જેને મને માયા લગાડી મારવાલા,
મને માયા
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે,
તમે મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
જય હો.
સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
જય હો.
તમે મને માયા લગાડી મારવાલા,
તમે મને માયા લગાડી મારા વાલા,
તમે મને માયા લગાડી મારવાલા,
તમે મને માયા લગાડી મારા વાલા. મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા,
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 એને મને માયા લગાડી રે,
એને મને માયા લગાડી રે.
ગાયનો ગોવાળ મારો રાજા રણ છોડ છે, એને મને માયા લગાડી રે.
ગાયનો ગોવાળ મારો
એને મને માયા લગાડી રે.
બોલો દ્વારિકાધીશની, ભવાની માતની, ખોડિયાર માતની, રામ બાપાની, સદગુરુ ભગવાનની, સનાતન ધર્મની, પિતૃનારાયણ દેવની, સુરાપુરા દાદાની, ભાગવત ભગવાનની જય. પાર્વતી.
હર હર મહાદેવ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે,
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
બોલો ભાગવત ભગવાન.
નકી.